માનનીય પ્રધાનમંત્રીશ્રીને એક પત્ર લખીને એક હજાર કરોડ સુરત અને તાપી જિલ્લા સંચાલિત સુમુલ ડેરી અઢી લાખ પશુપાલકોની સાથે રોજગારી આપવાનું કામ કરે છે. વર્ષોથી સહકારી ધોરણે ચાલતી સંસ્થા છેલ્લા દસ વર્ષથી વહીવટી બેદરકારી, વહીવટમાં ગેરરીતિ અને આપખુદશાહીના અનુસંધાનમાં વારંવાર સંસ્થાની સાથે સંકળાયેલા ડિરેક્ટરો હોય, સંસ્થાના માજી પ્રમુખ હોય, આ તમામ વ્યક્તિઓએ વારંવાર સરકારમાં, વહીવટી તંત્રમાં અને યોગ્ય જગ્યાએ સંસ્થાના વહીવટની બાબતમાં વખતો વખત ફરિયાદો કરતા હતા. તે સમગ્ર રીતે પશુપાલકોને જે રીતે પોષણક્ષમ ભાવો આપવા જોઈએ, વહીવટમાં પારદર્શિકતા હોવી જોઈએ અને મંડળીની સાથે સંકળાયેલા દરેક સભાસદને સાચી માહિતી મળે એ માટેના આ સંસ્થાની સાથે સંકળાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજિંગ ડિરેક્ટરની જવાબદારી હોય છે. પરંતુ હાલના પ્રમુખ માનસિંહભાઈ પટેલે બે હજાર વીસમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીને એક પત્ર લખીને એક હજાર કરોડ રૂપિયાની લોન અને વહીવટી બેદરકારીને કારણે સુમુલ મોટા પ્રમાણમાં નુકસાનમાં જ ગઈ છે એ બાબતનો પત્ર લખ્યો હતો. એ અનુસંધાનમાં મારા દ્વારા પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખીને સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ એ બાબતના પત્રો પણ મેં લખ્યા હતા. જે તે વખતે એ સૂચનાના આધારે રાજ્ય સરકારને તપાસ કરવાના હુકમો થતા જિલ્લા રજિસ્ટ્રારશ્રીને તપાસ સોંપી હતી. પરંતુ સુરત જિલ્લાના રજિસ્ટ્રારે જે રીતે અઢી લાખ પશુપાલકોની સાથે ન્યાય મળવો જોઈએ અને સાચી હકીકત બહાર આવવી જોઈએ, એને બદલે એ તપાસમાં જે ગંભીરતા દાખવવી જોઈએ, તપાસ થવી જોઈએ એ પ્રકારના કોઈપણ પગલાં લીધા ન હતા અને એમના પત્ર દ્વારા વારંવાર સુમુલના બોર્ડને બેથી ત્રણ વખત જેટલા સ્મૃતિપત્ર લખીને વિનંતી કરી હતી કે માનનીય પ્રધાનમંત્રીશ્રીના પત્રના અનુસંધાનમાં વિગતે માહિતી અને અહેવાલ આપવો જોઈએ, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની આ બાબતમાં કાર્યવાહી કરવામાં આવી ન હતી. એટલે ગંભીર બાબત એ છે કે દેશના પ્રધાનમંત્રી ને ફરિયાદ કર્યા પછી એમની સૂચનાથી સહકારી વિભાગને પણ જાણ કર્યા છતાં પણ આજ દિન સુધી આ બાબતમાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. એ દુઃખદાયક અને પીડાદાયક છે. મને પણ ભરૂચ જિલ્લા રજિસ્ટ્રારે પત્ર લખીને વિનંતી કરી કે આ બાબતમાં પુરાવા હોય તો તમે તાત્કાલિક અસરથી રજૂઆત કરો. મારા દ્વારા એ નિવેદન અને રજૂઆત કર્યા પછી મારા રજૂઆતને હજુ પણ હજુ પણ પુરાવા આધારે બાકી હોવાથી મારી રજૂઆતમાં માન્ય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીને તાત્કાલિક અસરથી પહેલા બોલાવી એમની પાસે જે કોઈ એમને જે આક્ષેપો છે એ બાબતની તપાસ થવી જોઈએ વિનંતી કરેલો પત્ર લખ્યો હતો. નવાઈની વાત એ છે કે આજે પણ જે ભરૂચ જિલ્લાના રજિસ્ટ્રાર છે એની પાસેથી તપાસ બદલાઈને બીજા મિલ્ક ઓડિટરને તપાસ સોંપવામાં આવી છે. એટલે ગંભીરતા એ બાબતની છે કે દેશના પ્રધાનમંત્રીના પત્રના અનુસંધાનમાં ગુજરાત સરકારના સહકાર વિભાગ હોય, જિલ્લા રજિસ્ટ્રાર હોય, મિલ્ક ઓડિટર હોય, એ કોઈપણ પ્રકારની માહિતી કે અહેવાલ આપતા નથી. એના પરથી કેટલી ગંભીર બાબત છે કે સુમુલમાં વારંવાર આ પ્રકારની ગેરરીતિઓ ચાલુ આવેલી છે અને આ બાબતની ગેરરીતિની ફરિયાદ મારા દ્વારા બે હજાર બાવીસ હોય, ત્રેવીસ હોય, ચોવીસ હોય અને પચીસમાં પણ આ બાબતમાં ગુજરાત સરકારના સહકાર વિભાગના વહીવટી અધિકારી હોય કે મુખ્યમંત્રીશ્રી હોય એને પણ પત્ર લખીને વિનંતી કરી છે કે સમગ્ર બાબતમાં સહકારી સંસ્થાનું માળખું જળવાયેલું રહે અને સાચી હકીકત બહાર આવે એ બાબતની વિનંતી કરી હતી. પરંતુ હાલમાં પણ તમે જો તો સુમુલના નવ ડિરેક્ટરશ્રીએ જે બાબતની વહીવટી આપખુદ સાહેબની સામે ફરિયાદો કરી છે. એટલે મુખ્ય બાબત એ છે કે સુમુલના આ ડિરેક્ટરશ્રી પણ વહીવટી બાબતમાં ફરિયાદ કરતા હોય તો સુમુલના વહીવટ કેટલો ગંભીર હોય. એટલે સમગ્ર બાબતની દુઃખ દુઃખદાયક એ વાત છે કે માનનીય પ્રધાનમંત્રીના પત્રના અનુસંધાનમાં પણ આજે ચારથી વધારે વર્ષ થયા પછી પણ તપાસની ઠેરને ઠેર છે. સરકારશ્રીને વિનંતી કરે કે પ્રધાનમંત્રીના પત્રના ગંભીરતા સમજીને તાત્કાલિક અસરથી આ બાબતમાં જે કોઈ પુરાવો હોય તે માન્ય પ્રમુખ, ઉપપ્રમુખ કે એમડી કે બીજા કોઈ પણ હોય એના નિવેદનો કે પત્ર અહેવાલો મંગાવીને તાત્કાલિક અસરથી આ બાબતની માહિતી એ લોકોની વચ્ચે આવે, જેનાથી અઢી લાખ પશુપાલકોની હિત સંકળાયેલું રહે એ બાબતની માંગણી કરતો પત્ર આજે ફરીવાર માન્ય પ્રધાનમંત્રીશ્રીને લખીને વિનંતી કરી છે કે સમગ્ર બાબતની જેટલી ફરિયાદો છે એનો તપાસ અહેવાલ આપના માધ્યમથી એ ફરીવાર લોકોની વચ્ચે આવે એ બાબતની વિનંતી કરતો પત્ર લખ્યો છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.